સયાજીગંજ વિધાનસભામાં આવતા વિવિધ વિસ્તારોમાં પ્રજાલક્ષી વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર નવના પ્રજાલક્ષી વિવિધ વિસ્તારમાં તેર જેટલા કામોનું રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે જુદા જુદા કામોનું ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગાઈરે નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વોર્ડની સંગઠનની ટીમ તથા સોસાયટીના સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા જોડે કરાવવાનું એક મહત્વ છે કે આનું કામ સારું થાય ને એની જવાબદારી તમારા લોકોની.
સ્વસ્તિ ત્વયા વિના સાક્ષાત કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયાનિતિ હંતાંચ સ્વસ્તિં બ્રવન પુનઃ. જલમ સમર્પયામિ. ફરીથી પુનઃ હરિમ પ્રાણાય નમઃ, હરિમ અપાનાય નમઃ, હરિમ વ્યાનાય નમઃ, હરિમ ઉદાનાય નમઃ.
એક
ભારત માતા કી. લો, આવો બીજા સોસાયટીના. ભારત માતા કી. બહેનોને બોલાવો.
નમઃ પગે લાગો. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતઃ પ્રતા સદાંબ સર્વશક્તિ મહામાય દિવ્ય જ્ઞાન સ્વરૂપિણી નવદુર્ગે જગન્માતર પ્રણમામિ મુहुર્મુहुર જગદંબિકાય નમઃ. ઓમ પાણી પકડો.
આ બાજુ ખૂણામાં.
માસાનામ પુણ્ય પવિત્ર શુભકારિકે ચૈત્ર માસે કૃષ્ણ પક્ષે પ્રતિપદયાયામ તિથોઃ પવિત્રમ કુરુ ચાસનમ મહ. એકદંતાય વિદ્મહે વક્રતુંડ.
જમન પર ફૂલ ચોખા મૂકી દો. મૂકી દો. ભદ્રાય નિયતઃ સદા સદા પાણી પકડો, હાથ લગાવી દો. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણો શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય માસ પકડી રાખો. માસાનામ પુણ્ય પવિત્ર શુભકારિકે ચૈત્ર માસે કૃષ્ણ મૂકી દો બેન, પાણી મૂકી દો. ધૂપમાગ્રાપયામિ, દીપકમ દર્શયામિ, નૈવેદ્યમ નિવેદયામિ. હ્રીં પ્રાણાય નમઃ.
હવે સુરેખાબેન પટેલનું સ્વાગત અસ્મિતાબેન શાહ કરશે. વિનુભાઈને કહીશ તેમનું સ્વાગત કરો. સાથે સાથે રોકડિયા સાહેબનો એક મોમેન્ટો આપીને પણ હવે વિનુભાઈ એક યાદગીરી રૂપે એમને આપવા માંગે છે, તો વિનુભાઈ.
ભૂલી ગયો છે, ખાલી ટચકો મારવાનો.
હા, ચાલે.
બોલો ભારત માતા કી વંદે વંદે વંદે.
અવિરત વિકાસ એ જ ભાજપની નેમ અને આજે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવ સયાજીગંજ વિધાનસભાના વિસ્તારમાં આશરે એક કરોડ ઓગણપચાસ લાખ અગિયાર હજાર એટલે કે એક કરોડ પચાસ લાખના ખર્ચે આજે વિવિધ તેર જેટલી સોસાયટીઓમાં પેવર બ્લોક નાખવાના કામ, વરસાદી ગટર, વરસાદી કાંસ નાખવાના કામ, આરસીસી રોડ બનાવવાના કામ, કમ્પાઉન્ડ વોલ બનાવવાના કામ, આવા વિવિધ તેર જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે રીતે અમારા વિસ્તારના કાઉન્સિલરો એ દિવસ રાત પ્રજાની વચ્ચે રહે છે, સંગઠનની અમારી ટીમ છેવાડાના માનવી સુધી પહોંચી છે, તે રીતે આ વિસ્તારમાં વડોદરા શહેરના સૌથી વધુ કામ કોઈ વોર્ડમાં થતા હોય તે વોર્ડ નંબર નવમાં થઈ રહ્યા છે. અને એટલું જ નહીં, ભવિષ્યમાં પણ જ્યારે કોર્પોરેશને ઇજારો વધાર્યો છે આ વિસ્તાર માટે, ત્યારે બીજા પણ ચોત્રીસ જેટલી ફાઇલો ઇન પ્રોસેસ છે. એનો મતલબ કે જેટલા પ્રજાના કામો આવી રહ્યા છે, કમ્પાઉન્ડ વોલના પેવર બ્લોક હોય, આરસીસી રોડના એંસી વીસના હોય અને મોટાભાગની સોસાયટીઓમાં રેઇન વોટર રિચાર્જની પણ માંગ ઉઠી છે, તો આ તમામ કામો ભવિષ્યમાં પણ અહીં પૂરા કરવામાં આવશે.